નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો પૈસા આપશો તો મેમો નહીં મળે. એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ટીઆરબી જવાન પૈસા લેતા રંગે હાથ ઝડપાયો હતો. સોશિયલ મીડિયામાં લાંચિયા અધિકારીઓની પણ હવે પોલ ખુલી જવા પામી છે. ત્યારે આગળ વાત થશે, ધારાસભ્યના કાર્યક્રમમાં દુષ્કર્મના આરોપીએ સ્ટેજ ઉપર ચડીને મજા લૂંટી હતી. આગળ વાત થશે, છોટાઉદેપુરમાં આરોગ્ય વિભાગનો ચોંકાવનારો નિર્ણય સામે આવ્યો છે. ત્યારે વાત થશે, વડનગરના પ્રાચીન હાટકેશ્વર મંદિરમાં લેઝર સાઉન્ડ શો થશે. આગળ વાત થશે, દેશની શિક્ષણ વ્યવસ્થા આરએસએસના હાથમાં છે તેવું નિવેદન સામે આવ્યું છે. ત્યારે વાત થશે, મોરબીમાં એક હજાર કરોડના વિકાસ કામો થશે. આગળ વાત થશે, યુસીસીનો લઘુમતી સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. વાત છે રાજકોટની. આગળ વાત થશે, સુરતથી ખૂબ સુંદર અને સારા સમાચાર સામે આવ્યા છે. ત્યારે વાત થશે, સાંસદોના પગારમાં વધારો થયો છે. આગળ વાત થશે, મોરબીમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત થશે, અમદાવાદ મુંબઈ વચ્ચેની તેત્રીસ ટ્રેનો રદ કરી દેવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બુલેટ ટ્રેનની કામગીરીમાં છસો ટનનું વિશાળકાય કેન્દ્ર ક્રેન ધરાશાયી થતાં સૌથી વ્યસ્ત ટ્રેન ટ્રેક છેલ્લા સોળ કલાકથી બંધ છે, જેના કારણે મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મુંબઈથી અમદાવાદનો રૂટ કેન્સલ કરવાની ફરજ પણ પડી છે, જેમાં અમદાવાદથી મુંબઈ જતી તેત્રીસ જેટલી ટ્રેનો કેન્સલ કરી દેવામાં આવી છે. આ સિવાય વંદે ભારત, શતાબ્દી, ગુજરાત એક્સપ્રેસ સહિતની ટ્રેનો રદ કરાઈ છે. વંદે ભારત માત્ર વડોદરા સુધી દોડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોરબી મહાનગરપાલિકામાં સરકારી જમીન પરથી દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિલીફનગર અને અરુણોદય વચ્ચેની સરકારી જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. બુલડોઝરની મદદથી આશરે વીસ જેટલા નાના અને મોટા, કાચા અને પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીથી સરકારી જમીન મુક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદોના પગારમાં વધારો થયો છે. મોદી સરકારે એક મોટી જાહેરાત કરી છે. સાંસદોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. સાંસદોનો માસિક પગાર પહેલાં એક લાખ રૂપિયા હતો, જેને વધારીને એક લાખ ચોવીસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો છે. દૈનિક ભથ્થું બે હજાર રૂપિયાથી વધારીને પચીસો રૂપિયા કરવામાં આવ્યું છે. પેન્શન ચોવીસ હજાર રૂપિયાથી વધારીને એકત્રીસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી સારા સમાચાર સામે આવ્યા છે. સુરતના હીરા ઉદ્યોગકારો માટે કામના સમાચાર છે. બાર પ્રકારના હીરાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, તેથી રત્ન કલાકારો માટે રાહતના સમાચાર છે. રેપા પોર્ટે રાઉન્ડ આકારના હીરાના ભાવમાં વધારો કર્યો છે. મળતી માહિતી અનુસાર બે હજાર પચીસમાં જાન્યુઆરીથી હીરા માર્કેટ રિકવરી મોડમાં જોવા મળ્યું છે. હવે રત્ન કલાકારોને બીજી સાઇઝના હીરાના ભાવમાં પણ વધારો થશે તેવી આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુસીસીનો લઘુમતી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટમાં યુસીસીનો લઘુમતી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વાંકાનેરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના આગેવાન મોહમ્મદ જાવેદ પીરજાદાએ કહ્યું છે કે લઘુમતી સમાજને ટાર્ગેટ કરવા માટે જ આ કાયદો રાજ્ય સરકાર લાગુ કરવા માટે જઈ રહી છે. બંધારણમાં કાયદા વિશે મરજિયાતનો ઉલ્લેખ છે. જો બહુપત્નીત્વની વાત છે તો આદિવાસીઓને શા માટે બાકાત રાખવામાં આવી રહ્યા છે? આ માત્ર વાહવાહી લૂંટવાની સરકારની વાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં એક હજાર કરોડના વિકાસ કામો. મોરબી જિલ્લામાં વિકાસની વર્જા જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લામાં વિકાસ કામોને વેગ આપવા માટે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોરબી શહેર અને જિલ્લામાં કુલ એક હજાર કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાજપના સંગઠન દ્વારા વિવિધ મંડળોની બેઠકોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની શિક્ષણ વ્યવસ્થા આરએસએસના હાથમાં છે. જંતર મંતર પર રાહુલ ગાંધીના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધનના વિદ્યાર્થીઓ સંગઠનોએ સોમવારે દેશભરમાંથી બેરોજગારીના મુદ્દા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધમાં N S U I, A I S A, S F I, A I S F, M S F અને સીઆરજેડી સંગઠનો જોડાયા હતા. રાહુલે કહ્યું છે કે એક સંગઠન ભારતના ભવિષ્ય, શિક્ષણ અને પ્રણાલીને નષ્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, તેનું નામ છે આરએસએસ. સત્ય એ છે કે આપણી શિક્ષણ પ્રણાલી ધીમે ધીમે તેમના હાથમાં જઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડનગરના પ્રાચીન હાટકેશ્વર મંદિરમાં લેસર સાઉન્ડ શો થશે. વડનગરનું પ્રાચીન હાટકેશ્વર મંદિર લાઇટ એન્ડ સાઉન્ડ શોથી ઝગમગી ઉઠશે. ગુજરાત સરકારે આ અભિગમને વડનગરના હાટકેશ્વર મંદિરના નવનિર્મિત લાઇટ એન્ડ સાઉન્ડ શોથી સાકાર કર્યો છે. હાટકેશ્વર મંદિરના દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ આ મંદિરના પૌરાણિક ઇતિહાસને જાણી શકે તે હેતુથી ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે અદ્યતન લાઇટ એન્ડ સાઉન્ડનું શોનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં આરોગ્ય વિભાગનો ચોંકાવનારો નિર્ણય સામે આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય તંત્રએ એવો નિર્ણય લીધો છે કે ભુવાની મદદથી ટીબીના દર્દીઓને શોધવામાં આવશે. પાવી જેતપુર છોટાઉદેપુર, નસવાડી અને ક્વાંટ તાલુકામાં સાતસો ને બેતાલીસ બળવા ભુવા આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા છે. આ ભુવાઓને એક હજાર ઇન્સેન્ટિવ આપવામાં આવશે. ખાસ કરીને ટીબી નામના રોગોના દર્દીઓને શોધવા માટે અને તેમને સારવાર માટે પ્રેરિત કરવા માટે બળવા અને ભુવાની મદદ આરોગ્ય વિભાગ લે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્યના કાર્યક્રમમાં દુષ્કર્મના આરોપીએ સ્ટેજ ઉપર ચડીને મજા લૂંટી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અગિયારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નની પૂર્વ રાત્રિએ અનેક લોકો કલાકારોની હાજરીમાં સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો લોકોની હાજરીમાં આયોજિત કાર્યક્રમમાં દુષ્કર્મ કેસોની આરોપી આકાશ ગોહિલ સ્ટેજ ઉપર પહોંચી ગયા હોવાનો વીડિયો પણ સામે આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૈસા આપશો તો મેમો નહીં મળે. રાજ્યમાં સોશિયલ મીડિયા પર લાંચિયા પોલીસ કર્મીઓની સ્ટોરી જોઈ અને સાંભળી હશે. ગુજરાતમાં હવે પોલીસને લાંચ આપશો તો તમને મેમો નહીં મળે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે. વિડીયોમાં દેખાય છે કે એક ટેમ્પો ચાલકને પોલીસે અટકાવ્યા અને તેમની પાસેથી પૈસા લીધા, મેમો પણ આપ્યો નહીં હોવાનું કબૂલી રહ્યા છે. લાલચુ કર્મીઓ પૈસાના ભૂખ્યા હોય તેમ ઉઘાડી લૂંટ ચલાવે છે. લોકો પાસેથી પડાવતા હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.